ભાગ્યા ભાગ્યા ભાગ્યા, ફટાફટ. મોડું થઈ ગયું, મોડું થઈ ગયું. હેલો મિત્રો, રામ રામ સીતારામ બધાને. આજે છે ઓગણીસ તારીખ અને અમારા એરિયામાં આજે ચૂંટણી છે વિસાવદર અને ભેસાણમાં. આ ચૂંટણી એવી બાકાજીકી વાળી છે ને કે આ ચૂંટણીમાં બધાનું ધ્યાન હતું. યુદ્ધ જેવો માહોલ થઈ ગયો હતો આ ચૂંટણીમાં. એટલે અમારા ઘરમાંથી બધા મતદાન કરવા ગયા છે ચૂંટણીમાં. સ્કૂલ છે ત્યાં મતદાન આપવા ગયા છે. આપણે કાંઈ મતદાન આવે ને આપણે પાર્ટે બેઠા છીએ. મિત્રો, ગામડાનો દેશી ખોરાક જોવો. આનું કહેવાય
અને કહેવાય દેશી પેંડો.
દેશી પેંડો. એમાંથી બને.
ભેંસ પ્રાણી હોય ને, ગાય કે ભેંસ, એના દૂધમાં બળી કહેવાય એને, બળી.
હમ બરી દેશી દેશી પ્રોટીન.
હમ હમ
હો, મજા આવી ગયો.
એવી ને આમાં મજા જ આવે.
હમ મજા જ આવે ને દેશીમાં. વાહ મિત્રો, આપણે ચાલુ કરી દીધું છે વાવવાનું હવે, કેમ કે વાવણી થઈ ગઈ છે હરખાઈ નહીં, હવે વાવવાનું ચાલુ કરી દીધું છે. તમને આખી પ્રોસેસ બતાવું વાવવાની કઈ રીતની હોય. જો પહેલા અહીંયા બિયા ભેળવામાં આવે. આ દવા છે અહીંયા, આ દવા છે ને એ આમાં ભેળવવામાં આવે. પેલા આમાં બાસકામાં હોય, પછી એને ઠલવવાનું, પછી આમાં દવા ભેળવવાની. ભેળવી જાય પછી ટ્રેક્ટરમાં ઓલા છે ખાના એમાં નાખવાની. એ હમણાં તમને દેખાડું બધી વસ્તુ, તમને આખી પ્રોસેસ દેખાડું. હવે અહીંયા ચાલુ કરી દીધું છે બિયા વાવવાનું. છેલ્લે જે વિધિ હોય ને જગ્યા એમાં. હા, શું કરો?
આગળ બિયા નાખવા પડે ને ભાઈ, તૈયાર કરીને નાખવા પડે.
સૈરું કરીને હમ નો નાખો તો શું થાય?
હા, ખાલા પડે કહીએ.
નો નાખો તો ખાલા પડે.
હા,
હા, આવી રીતના પેલા ઠલવવાનું,
હલાવો ના પછી એને છે ને
પછી આ રીતના પંપ છાંટવાનો એમાં. તો આવી રીતના પંપ છાંટવાનો,
અંદર અંદર
બિયા ભેળવાઈ ગયા. હવે પાવડર નાખવાનો.
આ કામ આપે, ફૂગ ના હોવા દઈશ.
ફૂગ નો આવવા દે એની માટેનો પાવડર. ભાગ્યા ભાગ્યા ભાગ્યા, ફટાફટ. મોટું થઈ ગયું, મોટું થઈ ગયું. ઘેટા બિયા ઘેટા. અહીંથી પછી હવે નાખવાના આ પેટીમાં, પેટીમાં નાખ
અરે આમાં બિયા લે નકર નકર
આ રીતના. જો આમાં પછીથી આમાંથી આમાં જાય, આમાંથી આમાં આવે, તે અહીંયા આવે. બરાબર, આ રીતની સિસ્ટમ હોય આખી પ્રોસેસ. આપણે હાલવાનું થયું હવે.
બ્રેક ચાનો
બ્રેક. ચાલો.
ચાલો, આ ભાઈ ને કોઈને કામ હોય તો આ ભાઈ જાય.
કેટલા કેટલામાં?
આ ભાઈ આવશે મારા ભેગા જોડે. ખાલી બસો રૂપિયા.
બસ
સસ્તું ને સાદું.
ઠેકે ઠેક લગીન ને, ઠેકે ઠેક લગીન
ઓલો જો ઓલો ભેળો નહીં નીકળી ચાર્જ દીધા.
કેમ એલા એમ કરશે. હવે એન્ડ હાલે છે. હવે આ એન્ડ ત્રણ ક્યારા રહ્યા છે, ત્રણ ચાર રહ્યા છે. હવે આ આટલું વવાઈ જાય એટલે પૂરું, વાવીને ઘર વેતા. જો અહીંયા બિયા પડ્યા છે, આ ભરી આટલા પૂરા થઈ જાય ને એટલે અહીંયા ચાર કેરા વવાઈ જાય. હવે આ એન્ડ હાલે છે, હવે આ એન્ડ હાલે છે હાવ. હવે આ જો આ ચાર કેરા વધ્યા છે, હવે એક આમ માયલું આવે છે, ત્રણ વચ્ચે છેલ્લે. આ વવાઈ જાય એટલે પૂરું, ઘેર વેતા. એટલે એ ઠાયકા નથી
ના ના,
હે? તો હવે ઘેરે જાઓ.
હવે ઘેર જ જવું છે.
કેટલું કર્યું છે હવે?
બસ હવે શેઠામાં છે.
બસ બહુ ગીર્યો પણ આમ.
બસ બહુ કરી આમ મતદાન પૂરું થયું ને આમ શેઠામાં છે.
અરે રે, કઈક પ્રોગ્રામ ગોઠવો આપણે હવે.
સુરમાના લાડવા ખાઈને હોઈ જાઉં. પ્રોગ્રામ ને પ્રોગ્રામ આમાં નહીં કાજ મેળ આવે.
હા, આજ નહીં, કાલ. હવે કાલ પાકું હો, તો ફરતા નહીં, મજા નહીં આવે પછી.
હા, કાલે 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 પાક્કું. ફરવાનું થોડું હોય, મજા જ આવે. હું હવે
હા, ન્યા આડોમાં સોટા રેવો હમણાં ન્યા. એલા એ
હું પસાડ્યું શિકારો.
કઈ એલા સોટા રે હો ભાઈ. મિત્રો, આજ માટે આટલું જ છે. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી જય હિન્દ, જય ભારત.